હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. લસણથી વેઇટ લોસ થાય છે. મિત્રો, આજે આપણે ફૂલેલું પેટ ઘટાડવા માટે કેવી રીતે લસણનો ઉપયોગ કરવો એ જોઈએ. લસણ એ એવી વસ્તુ છે જે આપણા શરીરની અંદર વજન ઘટાડે છે, આપણા શરીરની અંદર થાક મટાડે છે, કોલેસ્ટ્રોલ લેવલ ઓછું કરે છે, શરીરની કેલરી બાળવાનું કામ કરે છે. સાથે સાથે લસણની મદદથી તમારા શરીરની ચરબીમાં ઘટાડો થાય છે. તો અહીંયા આપણે એક રીતે નહીં, વેઇટ લોસ ડ્રિંક્સ અલગ અલગ બે રીતે કેવી રીતે લસણની મદદથી વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે એ જોઈએ. સૌથી પહેલાં તમારે અહીંયા ચારથી પાંચ કળી લસણ લેવાનું છે. લસણની અંદર જે વસ્તુ રહેલી હોય છે એ આયુર્વેદિક રીતે જોઈએ તો શરીરમાં કેલરી બાળે છે અને ચરબીની માત્રામાં ઘટાડો કરે છે. લસણ તમારા શરીરમાં ચરબી છે તો અહીંયા તમારે પાંચ કળી લસણને એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી હળદર સાથે ઉકાળીને એ વેટ લોસ ડ્રિંક સવારે ભૂખ્યા પેટે પીવાનું છે, તમારું વજન ઘટશે. બીજો પ્રયોગ છે આદુ અને લસણનો. તો અહીંયા તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર દસ ગ્રામ જેટલું આદુને છીણીને એડ કરવાનું છે, પાંચ કળી લસણને ખાંડીને ઉમેરવાની છે, ઉકાળી લેવાનું છે. આ આદુ લસણનું પાણી રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. તમારું વજન પાંચ જ દિવસમાં ઘટવા લાગશે. ગેસ, આફરો, એસિડિટી દૂર થશે, જઠરાગ્નિ શાંત થશે અને તમારું વેઇટ લોસ થશે. તો ખરેખર મિત્રો, આ બે ઉપાય છે જે વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. આપણા શરીરની અંદર લસણ નિયમિત રીતે ખાવાના ફાયદાઓ ઘણા બધા છે. ચારથી પાંચ કળી લસણ કોઈપણ રીતે ખાવું જોઈએ. તમે ચારથી પાંચ કળી લસણને એમ જ શેકી નાખો, ઘી તેલ મૂક્યા વગર લોઢી પર ફોલીને એમ જ શેકવાની છે. એ શેકેલા લસણને શેકેલા અજમા સાથે ચાવી ચાવીને રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી સાથે ફાંકી જાઓ. તમારું વજન દસ જ દિવસમાં દસ કિલો જેટલું ઘટે. તમારે આ પ્રયોગની સાથે સાથે થોડું ધ્યાન રાખવાનું છે, ડાયટ ફોલો કરવાનું છે, થોડાક યોગા કરવાના છે, થોડી એક્સરસાઇઝ કરવાની છે, તમને ચોક્કસ ફાયદો થશે. તો ખરેખર તમે અત્યાર સુધીમાં વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે, થાકી ગયા છો, ચોક્કસ આ પ્રયોગ ફોલો કરો, તમારું વજન ઘટશે, સાથે સાથે તમને ઘણી બધી રીતે ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો લસણનો ઘરેલું ઉપાય છે. ત્રણ ઉપાય છે. એક ઉપાય લસણનો હળદર સાથે છે, લસણ અને હળદર પાવડરનો. બીજો ઉપાય લસણ અને આદુનો છે. ત્રીજો ઉપાય લસણ અને અજમા સાથેનો.